શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આપણે આજે બનાવવાની છે મેથીના દાણાની કોફી. ચાલો આપણે મેથીના દાણા શેકવા માટે આ તવી મૂકી છે. આપણે તવીમાં મેથીના દાણા શેકવાના છે. થોડીક વાર આપણે ગેસ ફાસ્ટ રાખીને પછી આપણે ગેસ ધીમો કરી દેવાનો છે. ધીમા હાથે જ આપણે બ્લેક બ્રાઉન થાય એ રીતના મેથીના દાણા શેકવાના છે. ચાલો આપણે મેથી આ રીતે ફૂટવા માંડી છે. જુઓ, મેથી આપણે 2 ચમચી લીધી છે. આ રીતે બ્રાઉન બ્લેક જેવી થઈ ગઈ છે મેથી. હજી આપણે થોડીક વાર શેકવાની છે. આપણે 2 ચમચી મેથી લીધી છે તો આપણે આ સામે 3 કપ દૂધ લેવાનું છે. ચલો હવે આપણી મેથી સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે મેથી તપેલીમાં નાખી દઈશું. હવે આપણે આમાં 3 કપ દૂધ નાખી દઈશું. હવે આપણાનો એક ઉભરો આવે ત્યાં સુધી ઉકાળવાનું છે. અને આ કોફી બહુ સરસ, આપણે જે રેગ્યુલર કોફી પીએ એવી જ કોફી બને છે. ચાલો હવે આપણે 1 ચમચી ખાંડ નાખીશું. હવે આપણે આના થોડીક વાર ખાંડ ઉગડે ત્યાં સુધી ઉકાળવાની છે. આપણી કોફી તૈયાર થઈ ગઈ છે. જો એનો કલર સરસ બદલાઈ ગયો છે દૂધનો અને સરસ કોફી જેવો કલર થઈ ગયો છે. ચાલો આપણી કોફી બની ગઈ છે. આપણે ગેસ બંધ કરી દીધો છે. હવે આપણા કપમાં લઈ લઈશું. આ મેથીના કોફીના ખૂબ જ ફાયદા હોય છે. ડાયાબિટીસવાળા માટે તો ખૂબ જ સારી હોય છે આ મેથીની કોફી. ચાલો તમને આ મેથીની કોફીનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.